ભુજમાં હાથીદાંતની બંગડીઓ વેચવાનું કારસ્તાન ઝડપાયું, ત્રણની ધરપકડ. એફએસએલમાં સાત બંગડી હાથીદાંતની હોવાનું બહાર આવ્યું. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન હેઠળ કાર્યવાહી કરાશે. ભુજ શહેરમાં આવેલ ડાડા બજારમાં ચોરી છુપીથી રા- હાથીદાંતની બંગડીઓ વેચાણ કરવાનું કારસ્તાન એલસીબીની ટીમે ઝડપી પાડ્યું છે. આ બનાવમાં ચાર ઈસમોના નામ ખુલવા પામ્યા છે, જેમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. દસ પૈકી સાત બંગડી હાથીદાંતની હોવાનું ખુલવા પામ્યું છે. જાણવા મળતી વિગતો મુજબ, બજાર વિસ્તારમાં મણિયાર બેંગલ્સ નામની દુકાનમાં હાથીદાંતની બંગડીઓ બનાવાય છે તેવી બાતમી મળતા પોલીસ ટીમ સ્થળ પર જઈને આસિમ અહમદ મણિયાર હાજર હતો. દુકાનના ટેબલના ખાનામાં નાની મોટી જાડી સાઇઝની હાથીદાંતની બંગડી નંગ દસ મળી આવી હતી. ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ભુજના સોનીવાડ વિસ્તારમાં આવેલ મુનશી શેરીમાં રહેતા આસિમ અહમદ મણિયાર, અહમદ સુલેમાન મણિયાર, અલ્તાફ અહમદ મણિયાર, અઝરુદ્દીન નિઝામુદ્દીન મણિયારને લઈ જવાયા હતા, જ્યાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના દરોડા દરમિયાન સ્થળ પર પશુ ચિકિત્સક ડોક્ટર દીક્ષિત પરમારને બોલાવાયા હતા અને દસ બંગડીના સેમ્પલો લેવાયા હતા. આ sample forensic science laboratory Rajkot મોકલવામાં આવ્યા હતા, જેમાં દસ પૈકી સાત બંગડી હાથીદાંતની હોવાનું બહાર આવવા પામ્યું હતું, જેની અંદાજિત કિંમત એક લાખની હોવાનું જાણવા મળે છે. એસપી વિકાસ સુડાના જણાવ્યા પ્રમાણે સાત બંગડી હાથીદાંતની છે, જે ક્યાંથી આવી હતી તે તપાસ ચાલી રહી છે, તેમજ આગળની કાર્યવાહી માટે વન વિભાગને તપાસ સોંપવામાં આવશે. આ બનાવમાં વાઇલ્ડ લાઇફ એક્ટ મુજબ કાર્યવાહી વન વિભાગ દ્વારા કરવામાં આવશે. હાલ આ સમગ્ર બનાવમાં પ્રતિબંધિત હાથીદાંત ક્યાંથી આવ્યા તે એક સવાલ છે. વર્ષોથી બજાર વિસ્તારમાં બેંગલ્સની દુકાન છે, ત્યારે હાલ આ ઘટનામાં હાથીદાંત ક્યાંથી આવ્યા તે એક પ્રશ્ન છે. આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસ થશે તો અનેકના પગ નીચે રેલો આવવાની શક્યતા છે. હાથીદાંતની વસ્તુઓ વેચાણ પર પ્રતિબંધ. રાજ્યભરમાં એન્ટિક વસ્તુઓની આડમાં મોટી સંખ્યામાં હાથીદાંતની વસ્તુઓ વેચાણ થઈ રહ્યું હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર હેઠળ ભારતમાં હાથીદાંત અને હાથીદાંતની પેદાશોના વેચાણ પર પ્રતિબંધ છે. કાળા બજારમાં એક કિલોગ્રામ હાથીના દાંતની કિંમત બેથી ત્રણ લાખ રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. ગુજરાતમાં ઘણા વન્યજીવો અને તેમના ઉત્પાદનો પ્રતિબંધિત છે, જેમાં હાથીદાંત, સિંહના દાંત, વાઘની ચામડી, સફેદ ગરોળી, ચિત્તાની ચામડી, વાઘનું માંસ, હાથીનું માંસ, ગેરકાયદેસર શિકાર કરેલા પ્રાણીઓ અને તેમના ઉત્પાદનોનો સમાવેશ થાય છે. T V eighteen news, Bhuj.